સાબરકાંઠાના રસુલપુર ગામમાં ખેડૂતો માટે આશીર્વાદને બદલે કેનાલ અભિશાપરૂપ બની હોય પ્રકારની પરિસ્થિતિ સામે આવી છે. કેનાલના પાણીથી ખેડૂતોની ચિંતા વધી રહી છે અને તંત્રની બેદરકારીના કારણે ફરી ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. રસુલપુર ગામમાંથી પસાર થતી કેનાલમાં ભંગાણ થતા આસપાસના ખેતરો બેટમાં ફેરવાયા છે, જેના કારણે ખેડૂતોએ મહામહેનતે તૈયાર કરેલા બટાટાનો પાક અહીંયા નિષ્ફળ ગયો છે. લગભગ સિત્તેર વીઘા જમીનમાં તૈયાર પાક ધોવાઈ ગયો છે, જેના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું. ખેડૂતોનો આક્ષેપ છે કે તંત્રએ કોઈ પણ જાણ કર્યા વિના કેનાલમાં અચાનક જ પાણી છોડી દીધું અને કેનાલમાં ગેટ બંધ હોવાથી તૂટી ગઈ હતી, જેથી આસપાસના ખેતરોમાં પાણી ફરી વળ્યા. આ સાથે જ ખેડૂતોએ નુકસાનીનો સર્વે કરી તત્કાલિક સહાય આપવા માટે પણ માંગ કરી છે.
આગળથી પાણી આ લોકોને જાણ કર્યા વગર, એના પ્રોપર જે ખરા આપણે આઈ ઓફિસ ઇરિગેશન, એ લોકોને જાણ કરી નથી ને એવું કહેવું છે લોકોને. અને પાણી છોડ્યું ત્યાંથી, એટલે પાણી છોડ્યું એટલે આગળ જાય નહીં, એટલે આજે નીચાણવાળો ભાગ હતો ત્યાં કેનાલ ફાટી ગઈ. કેનાલ ફાટી, હવે એ બધું પાણી ખેતરોમાં જે બટાકાવાળા બધા ભરાઈ ગયું. હવે બટાકાની ખેતી એવી છે એટલે કુમળી, હવે બટાકો બીજો પાક હોય તો રહે, બાકી બટાકો તો અમે ભેજે બાપનો કરીએ છીએ એટલા માટે. અને આ અતિશય પાણી થયું એટલે સાઠ સિત્તેર વીઘા બટાકો ફેલ.